હા, નમસ્કાર ખેડૂત મિત્રો અને શિક્ષક બંધુઓ, સિટીમાં રહેતા તમામ મારા સાથી મિત્રો. આજે મેં છે ને તો અંબિકા હળદર ફાર્મ સાથે આ અંબિકા એગ્રો ટુરિઝમ બનાવ્યું છે કે જે બહારથી આવતા સિટીમાં જે રહે છે માણસો, આમ કહેવાય ને કે આપણે સિમેન્ટના જંગલમાં જ રહીએ છીએ અને કોઈ પણ જગ્યાએ પ્રવાસ જાઉં છું ત્યાં સિટીના માણસો સિમેન્ટના જંગલમાં જ રહેતા હોય છે. પણ આ એક નેચરલી મારું પોતાનું એક આંબાની વાડી છે અને તેની અંદર આ મેં આખું એક ફાર્મ બનાવ્યું છે, એગ્રો ટુરિઝમ. એટલે સાથે રહેવાની પણ સગવડ છે અને જે શાકભાજી કે બીજા કંઈક ફળ ફ્રૂટ, ટોટલી મારી આઠસો આ વાડીમાં જે ઝાડ છે એના અંદર સિઝન વાઇઝ અલગ અલગ ફ્રૂટ્સ બધા આવે છે. તો જે બહારથી આવતા બહારથી આવતા પ્રવાસીઓ માટે દરેક સિઝનના ફ્રૂટ્સ ખાવા મળશે અને રહેવા માટે પણ સરસ ઉત્તમ સગવડ છે. સરને હું વિનંતી કરું કે અંદર તમે વિડીયો લઈને તમે જોઈ શકો અંદર. બેટા બેસ આ જાંબા માં દોન તીન જાંબા લઈને ચપ્પુ હાકાની હેઠળ હટું. હા
ચપ્પુ નમક અખન.
હા, ધાવ લઈએ નહીં એટલે ચાકુ ને ચાર બેન ચાર કે છ જણ પણ રહી શકો છો, બે જણ ઉપર.
મેં તો મારા ગ્રુપમાં લખી દીધું, આપણે નેક્સ્ટ ટાઈમ.
એગ્રો ટુરિઝમની અંદર આ આ રહેવા માટેની સગવડ છે. અહીંયા ચાર કોટેજ છે અને બીજા છ બનાવવાની અમારી તૈયારી છે. હવે એની સાથે કિચન છે, ડાઇનિંગ હોલ છે અને ઉપર જે અમે બનાવવાના છે એ લગભગ ધારો કે કોઈ ફેમિલી જાતે આવીને જાતે બનાવવાનું હોય તો એ ટાઈપના ઉપર કોટેજ બનાવવાના છે. અને આજે મારે ટોટલી વાડી છે એની અંદર આઠસો પ્લાન્ટ છે, એમાં દરેક પ્રકારના ફ્રૂટ છે સિઝન વાઇઝ. અત્યારે હું આ સર લોકોને મારા ખેતરમાં અત્યારે જામફળ છે તો એમને હું ચખાવાનો છું. તો આ રીતે આખું પહાડ પર છે અને ઉપર અત્યારે સર પાસે ટાઈમ નથી, ઉપર એવા સ્ટેજ બનાવ્યા છે કે કદાચ તમે યોગ પ્રાણાયામ કરવાનો હોય તો ત્યાં એવા સ્ટેજ પણ બનાવ્યા છે કે ત્યાં તમે સવારે બેસીને મેડિટેશન કરી શકો. અહીંયાથી તમે ચડો ઉતરો એટલે તમારી એક્સરસાઇઝ ટ્રેકિંગ પણ થઈ જાય, એ રીતનું આખું અહીંયા વાતાવરણ છે. તો જરૂર એકવાર તમે ભલે રોકાવો નહીં પણ એકવાર અવશ્ય મુલાકાત લેવા માટે આવો. અને અહીંયા મારે જે ટોટલી જેટલા પણ આંબા છે, જેટલી પણ શાકભાજી છે, તુવર છે અત્યારે, તો એ ટોટલી પ્રાકૃતિક છે. ગાયનું મૂત્ર અને ગાયના છાણમાંથી બનાવેલ જીવામૃત, ઘન જીવામૃતમાંથી આ બધું એ કરીએ છીએ. અને જે જીવો જે છે ઈયળોને એને નાશ કરવા માટે અત્યારે એને મારવાના નથી, તો અમે એને ખાટી છાશ છાસીએ છીએ, નાખીએ છીએ, જેનાથી જીવાત ભાગી જાય છે અને અમારો જે પાક છે એ ખૂબ જ સારી રીતે થાય છે.